પોરબંદરમાં શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા ઓક્શન બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેના માટે ખેલાડીઓની બોલી બોલવામાં આવી હતી. પોરબંદર શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ઓક્શન અને બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ તારીખ નવથી અગિયાર જાન્યુઆરી સુધી જીજે પચીસ સાયક્લોન બોક્સ ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. આ ટુર્નામેન્ટમાં સોળ ટીમો ભાગ લેવાની છે, જેના માટે બસોથી પણ વધુ યુવાનો ઉપર ઓક્શનમાં બોલી લાગી હતી, જેમાં સૌથી મોટી બોલી શ્રી અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના ટીમ દ્વારા હર્ષલ મોનાણી તેમજ જલારામ મંદિર ટીમ દ્વારા મલય તકવાની પર અઠ્યાસી લાખ પોઈન્ટ જેવી મોટી બોલી લાગી હતી. આ ટુર્નામેન્ટમાં લોહાણા મહાજન, લોહાણા મિત્ર મંડળ, શ્રી લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન કમિટી યુવા ટીમ તેમજ અન્ય ટીમોએ યુવાનો ઉપર બોલી લગાવી હતી. આ આયોજન શ્રી લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન ટુ કમિટીના યુવા પ્રમુખ ગોવિંદાભાઈ ઠકરાર અને શ્રી મહાપરિષદ યુવા સંઘ પ્રમુખ રાજભાઈ પોપટ અને સેક્રેટરી હર્ષિલભાઈ મજીઠિયા તેમજ પ્રોજેક્ટ ચેરમેન શિવાંગ ધનરાજ, કિશન હિંડોચા, પ્રતિક ઠકરાર અને મિલાપ ફાફડિયાની આગેવાની હેઠળ યોજાયું હતું. આયોજકોએ જણાવ્યું હતું કે ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજના યુવાનોમાં એકતા વધે અને સમાજમાં યુવાનો સોશિયલ મીડિયા ખૂબ જ વ્યસ્ત રહે છે, તેથી પોતાની ફિટનેસ પર પૂરતું ધ્યાન આપી શકે, ત્યારે આ ટુર્નામેન્ટ મારફત શારીરિક ઘડતર માટે પણ ઉપયોગી નીવડશે. આ ટુર્નામેન્ટના આયોજન માટે બે મહિના અગાઉ જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે અને ખેલાડીઓ પણ ટુર્નામેન્ટના આયોજનની રાહ જોઈ રહ્યા હોય છે. નિપુલ પોપટ, Porbandar Times.
શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અ, બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અ, તેવી જ રીતે ભવ્યથી ભવ્ય ખૂબ જ મોટું આયોજન થવા જઈ રહ્યું છે. આયોજન પહેલાં ઓક્શન કે જે આઈપીએલમાં બધા જ ખેલાડીઓ પર બોલી લાગે તેવી રીતે લોહાણા સમાજના બસોથી પણ વધુ યુવાનો પર બોલી લાગી હતી. સૌથી વધારે અ, અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના અ, ના ટીમ દ્વારા હર્ષલભાઈ મોનાણી ઉપર તેમજ જલારામ મંદિર પોરબંદર દ્વારા મલય તકવાણી ઉપર છ્યાસી લાખ પોઈન્ટની બોલી લાગી હતી. આ સંપૂર્ણ આયોજન અ, અ, સફળ બનાવવામાં અ, શ્રી મહા લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન અ, બે યુથ કમિટીના પ્રમુખ ગોવિંદાભાઈ ઠકરાર, અમારા વડીલ મુરબ્બી પંકજભાઈ મજીઠિયા તેમજ મહાપરિષદની યુવા ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તો સૌ અ, ક્રિકેટ પ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. આ ટુર્નામેન્ટ તારીખ નવ, દસ અને અગિયાર જાન્યુઆરી શુક્રવાર, શનિવાર અને રવિવારના ત્રણ દિવસીય ટુર્નામેન્ટ યોજાશે. આ ટુર્નામેન્ટનું સ્થળ સાયક્લોન બોક્સ હાઈવે પચીસ ખાતે યોજાશે.